મારા દાદા મને એવું શીખવાડતા અને જ્યારે મેં આ બોલવાનું શરૂ કર્યું ત્યારે દાદા સાથે હતા, ત્યારે ઘણી બધી વાર કહેતા કે આપણે વાત એવી રીતે કરીએ બેટા કે આપણા બોલવાથી લોકોના જીવનમાં બદલાવ આવે.
હા હા હમ હમ Definitely. Hey lovely audience, this is your host Akassh Ukani and thank you for choosing this particular topic to watch. જો તમે આ પોડકાસ્ટ ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ સ્કિલ જોગીને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી યુટ્યુબ ચેનલ SkillJogi ક્લિપ પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય the video.
વક્તા અને બક્તામાં બહુ ઝાઝો ફરક ન હોય. વક્તા બક્તા બંને એક જ હોય, પણ જે વક્તા હોય ને એને શ્રોતા મળે અને જે બક્તા હોય ને એને સોતા મળે.
હમ
સોતા મતલબ સૂતા અથવા તો શેરડીના સોતા મળે.
સુતા હોય
તો મેં એવો પ્રયત્ન હંમેશને માટે રાખ્યો કે મારે બક્તા નથી બનવું, મારે વક્તા બનવું છે.
હમ
અને એ વક્તા કે જેના બોલવાથી લોકોના જીવનમાં ફરક પડે, જેના બોલવાથી સામેવાળાના પ્રશ્નો સોલ્વ થાય, જેના બોલવાથી સામેવાળા વ્યક્તિને એવું થાય કે કોઈક વ્યક્તિ છે જે મારા દર્દને બોલ્યા વગર પણ સાંભળી શકે છે.
હમ
દુનિયા બહુ દુઃખી છે આકાશભાઈ, અને આ દુઃખી દુનિયાને કોઈ એવી ઈલાજની જરૂર છે કે જે એના પ્રશ્ન કયા વગર એને જવાબ મળે.
ડેફિનેટલી ડેફિનેટલી
તમે જાણો છો બાગેશ્વર ધામ સરકાર જે અત્યારે ખૂબ હાઈપ પર ચાલે છે એ શું કામ ચાલી રહી છે?
હમ યપ
કેમ કે વ્યક્તિને પોતાના દુઃખ બોલવા નથી અને દુઃખ બોલ્યા વગર કોઈ વ્યક્તિ એના જવાબ આપે છે. સો ઓલવેઝ એવો પ્રયત્ન કરું કે બે કલાક કોઈ મને જ્યારે ઇન્વાઇટ કર્યો છે ત્યારે આ એકસો ને વીસ મિનિટમાં સામે બેઠેલા એક વ્યક્તિનું તો જીવન બદલે. કેમ કે એક વ્યક્તિ દુનિયાનો બદલી શકે, પણ એક વ્યક્તિની દુનિયા ડેફિનેટલી બદલે.
ડેફિનેટલી અને ત્યારે જીવનનો મતલબ પણ અર્થ પણ સાર્થક થઈ જાય કે ભાઈ એટલીસ્ટ આપણાથી કોઈકને કોઈકની લાઈફની અંદર પાંચ વેલ્યુ એડ થઈ જાય એ પરોક્ષ રીતે ઘણા બધા લોકોની લાઈફ બદલી શકે છે.
હમ બહુ સાચી વાત છે દોસ્ત, બહુ સાચી વાત છે.
યા, અત્યાર સુધીની આપણે જો જર્ની વાત કરીએ, બરાબર, તો લોકોને આજની કેમેસ્ટ્રીમાં મજા આવવાની છે because you are the chemistry teacher, I was the biology teacher, અને આજે બાયોકેમેસ્ટ્રી છે એની વાત બાયો બાયોકેમેસ્ટ્રીની દુનિયા બનવાની છે.
hmm યસ, એટલે બાયોકેમિસ્ટ્રીની દુનિયા બનવાની છે આજે. વાહ, બહુ સરસ.
યપ, તમારું અને મારું બંનેનું એક સમયે કેવું હતું કે ભાઈ એજ્યુકેશન ફિલ્ડની અંદર જ હતા અને લોકડાઉને ઘણા બધા બ્રેકડાઉન તો આપ્યા પણ ઘણી બધી નવી દિશાઓ પણ બદલ આપી.
હા, બે હજાર વીસમાં. હા, સો ટકા, સો ટકા.
તમારું કઈ રીતે આવવાનું થયું એજ્યુકેશન ફિલ્ડમાંથી હંડ્રેડ પર્સન્ટ PublicSpeaking ફિલ્ડની અંદર?
આમ તો છે ને આકાશભાઈ, બે હજાર ને અગિયાર થી માઇક તો મારા હાથમાં હતું જ.
યપ.
એટલે ગૌ સેવાના માધ્યમો હોય, પરોક્ષ કોઈ સેવાના માધ્યમો હોય, કે જ્યારે હું બોલતો ત્યારે હું સેવાના માધ્યમથી બોલતો.
હમ
બે હજાર ને અગિયારમાં જ્યારે તમે અત્યારે સુરતમાં એક કલ્ચર જોતા હશો, જે કરતાલવાળી ધૂનનું કલ્ચર છે. હા, એ બધી ધૂન જે કલ્ચર છે એ ધૂન કલ્ચરમાં એઝ અ એન્કર બાજુમાં જે બોલવાનું હોય ત્યારથી મેં મારા કરિયરની શરૂઆત કરેલી, એક પણ રૂપિયો લીધા વગર.
મારુતિ ધૂન આ બધા ચલાવ. યપ, ટુ થાઉઝન્ડ And eleven.
Eleven eleven એમની પહેલા હું સ્કૂલોમાં, મારી કોલેજમાં જ્યાં હું ભણતો ત્યાં હું બોલતો, વાતો કરતો.
Yep. હા.
બે હજાર સોળ સત્તરની અંદર સોશિયાલિઝમની અંદર મેં આને ફૂલ ભરપૂર ઉપયોગ કર્યો, જેમાં મોટી સંસ્થાઓના કમ્પેરિંગ હોય, સ્નેહ મિલનો હોય, ગાયો માટેના પ્રોગ્રામો હોય, વિધવા બહેનો માટેના પ્રોગ્રામો હોય, સમાજ સેવાના પ્રોગ્રામો હોય. અને ઈશ્વર કૃપાથી મને કેમેસ્ટ્રી ભણાવવાના ખૂબ સારા પૈસા મળતા હતા.
હા.
એટલે આમાંથી હું કંઈ લેતો નહીં, કંઈ લેતો નહીં, એટલે મારી ડેટો પેક રહેતી, કેમ કે ફ્રી અવેલેબલ હતો, એટલે ઇઝીલી બધું કામ થતું હતું.
હમ.
બે હજાર ને સત્તર અઢારમાં મારે અંકલેશ્વર એક સ્કૂલમાં કામ કરવાનું થયું અને ત્યાં એઝ અ એમડી મેં તરીકે મેં કામ કર્યું. નીચે ત્રણ સ્કૂલો હતી મારી અંડરમાં અને સાડી સાતસો લોકોના સ્ટાફનું મેનેજ કરતો હતો.
યપ.
ખૂબ મજા આવતી હતી, ખૂબ હેન્ડસમ અમાઉન્ટમાં સેલેરી હતો. બે હજાર ને વીસ કોરોનાએ મને ઘણું બધું શીખવાડ્યું, કેમ કે એ સમયે મને મારી જાતને પચીસ વર્ષમાં સમય આપવાનો મોકો નહોતો મળ્યો, એવો સમય મને ત્યારે મળ્યો.
હમ. યપ.
એટલે જાતની હારે વાતો કરવાની શરૂ કરી કે એક્ઝેક્ટલી હું શું છું, હું કોણ છું, મારે શું કરવું જોઈએ. બે બે ત્રણ ધ્યાનના એવા કોર્સ કર્યા, બે ત્રણ સારા લોકોને મળ્યો.
હમ.
તો પેલું કીધું છે ને કે મેં ભીતર ગયા યદિ મેં ભીતર ગયા, તો મને અંદર ઝાંખવાથી એવી ખબર પડી કે હું સાત આઠ એકર જમીનની એક નાનકડી અમથી સંસ્થા માટે નથી બન્યો, પણ હું આખી દુનિયામાં જઈ શકું એના માટે બન્યો છું.
હમ. શું ફીલ થયું એવું વચ્ચે?
અને એવું એવું ફીલ એવું થયું કે અમુક કમિટમેન્ટ્સ, અમુક આપણે ખુદને કરેલી કમિટમેન્ટ્સ, આપણી સાથે જોડાયેલા લોકોને કરેલી કમિટમેન્ટ, જેમાં આપણે કામ ન કરી શકીએ ત્યારે આપણને ખૂબ અંદરથી ગિલ્ટ ફીલ થાય.
હમ.
અને આ ગિલ્ટ છે ને, જો માણસ બે જ રીતે બને, કાં તો એ તૂટે તો, કાં તો એ તોડે તો.
હમ.
કાં તો એની માન્યતાઓ તોડવી પડે, કાં એને અંદરથી તૂટવું પડે.
યપ.
તૂટે નહીં તો બને નહીં, બીજ તૂટે તો વૃક્ષ બને, માની નાળી તૂટે તો બાળક બને, બાદળ તૂટે તો વરસાદ બને, અને પથ્થર તૂટે તો આકાર બને, અને સોનું પીગળે તો ઘરેણું બને, અને લોખંડ પીગળે તો એમાંથી ઓજાર બને.
હમ. હમ. યપ. ઘરેણું બને. યપ.
એમ હું એ જાતને જોતો હતો કે મારાની મારી અંદર રહેલી આ સ્કિલ, મારી અંદર રહેલી આવડત જે છેલ્લા દસ વર્ષથી હું ફ્રી ઓફ કોસ્ટ જેના પર કામ કરી રહ્યો છું, જો હું આના પૈસા લેવાનું શરૂ કરું અને લોકોને વેલ્યુ આપવાની શરૂ કરું તો મારું એક નવું અસ્તિત્વ બનશે. મારા ત્રણ શોખ છે: શીખવવું, લોકોના પ્રોબ્લેમ સોલ્વ કરવા અને લોકોને ખુશીઓ આપવી.
હમ.
તો આ ત્રણેય શોખ મારા આમાંથી પૂરા થઈ રહ્યા છે, એટલા માટે એક જ કામથી, એટલા માટે આ કામ મેં પસંદ કર્યું.
એક જ એક જ કામથી.
અને બે હજાર ને એકવીસ, એક જાન્યુઆરી બે હજાર એકવીસથી મેં આ કામના પૈસા લેવાના ચાલુ કર્યા. એ પહેલા મેં કોઈના પૈસા ક્યારે લીધા નથી. નેવર.
માનસ લાઈફ.
માનસ લાઈફ કોચ
યપ. શા માટે માનસ?
બહુ ગહન અસ્તિત્વ છે. ડિસેમ્બર મહિનાની અઢાર તારીખ બાજુ મારા લગ્ન હતા, ફેબ્રુઆરી મહિનાની સાત તારીખે અઢારમાં, અને ડિસેમ્બર મહિનાની અઢાર તારીખે, એટલે કે એનાથી એક્ઝેક્ટ બે અઢી મહિના પહેલા સુરતમાં ખૂબ મોટી કથા થઈ અને મોરારી બાપુની કથા હતી, રાષ્ટ્રકથા, રામકથા એ રાષ્ટ્રકથા.
હમ હમ. હા, રામકથા. યપ.
એના સંચાલન કરવાનો મોકો પ્રભુ કૃપાથી મારી પાસે હતો. એ સંચાલન સમયે સાથે હું આડત્રીસ કરતા વધારે એજન્સીઓને મેનેજ કરતો હતો.
હમ હમ.
તો એ સમયે બાપુ સાથે બેસવાનું થયું. અડધો એક કલાકના ડિસ્કશનની અંદર વાતો વાતોમાંથી જ્ઞાન શું હોય, ચાર સ્ટેપ છે, ચાર સ્તર છે. આ વક્તા આ વક્તાઓને પણ સાંભળવા જેવા સ્ટેજ છે અને શ્રોતાઓને પણ સાંભળવા જેવા સ્ટેજ છે.
હમ.
લોકો ચાર સ્ટેજથી બોલતા હોય અને ચાર સ્ટેજ પર એની અસર હોય.
ફર્સ્ટ છે ઇન્ફોર્મેશન, જેને આપણે માહિતી કહીએ છીએ. આ માહિતી છે ને એ મગજનું સ્તર છે કે તમે ભર્યું ને તમે ઓકી દીધું, વાત પૂરી.
હમ હમ
એમાં તમને એની વધારે તમને ખબર ના હોય.
Just information.
Information, that is only information, જેને માહિતી જ કહેવાય.
Yep.
માહિતીની એ તમે થોડી એપ્લાય કરો, થોડી જો તમે એને એપ્લિકેશનમાં લઈ આવો તો એને નોલેજ કહેવાય.
હમ
બીજું સ્તર છે નોલેજનું સ્તર, કે જે મગજ કરતા વધારે, મગજ અને માઇન્ડ આ બંને અલગ છે, દિમાગ એ દિમાગના સ્તર કરતા વધારે અસર ઉપર અસર કરે. જેમાં આપણે કામ કરીએ છીએ ને કે જેના ન્યુરોસન્સ હોય કે જેની પદ્ધતિઓથી કામ થતું હોય, એના એક્સપિરિયન્સ હોય, એના ઉપર વર્ક કરે.
હમ
એટલે એ ઇન્ફોર્મેશન કરતા ઉપરનું સ્ટેપ છે નોલેજ.
Yep.
નોલેજની ઉપર એક સ્તર છે જેનું નામ છે વિઝડમ, જેને આપણે વિવેક બુદ્ધિ કહીએ છીએ.
હમ
એ વિવેક બુદ્ધિ કરતા પણ એક ઉપર સ્ટેપ છે જેને કહેવાય છે ઇન્ટેલિજન્સી. સંસ્કૃતમાં એને માનસ કહેવાય છે અને ગુજરાતીમાં એને બુદ્ધિત્વ કહેવાય છે.
ઓકે. હમ
આ બુદ્ધિત્વ છે ને એ આ માનસ તત્વ છે. હું તમને સમજાવું હું શું સમજાવવા માંગુ છું.
Definitely.
Book વાંચી લઉં કે કેવી રીતે તરાય, that is information, that is only information, step one.
Yep. A step one થઈ ગયું.
હવે હું સ્વિમિંગ પુલની અંદર પડું અને મારા બુડબુડિયા બોલે, થોડા હાથ બાથ હલાવું અને હું શીખી જાઉં કેમ તરાય, that is my knowledge.
Yep.
પછીની મારી વસ્તુ છે, that is પેલી information, that is my knowledge. હવે નોલેજ ક્લિયર થઈ ગયું. હવે શું મને ખબર પડી ગઈ કે આવી રીતે તરાય, આ એનું નોલેજ છે. પણ હવે કઈ જગ્યાએ પાણીમાં પડવું અને કઈ જગ્યાએ પાણીમાં ના પડવું, that is my wisdom.
Hmm
હામાં પાણીમાં તરાય નહીં, પૂર આવ્યું ત્યાં પડાય નહીં, આ વિઝડમ, વિવેક બુદ્ધિ.
<laughs> યસ.
અચ્છા, હવે એની ઉપર શું છે? પાણીમાં પડતા પહેલા, પાણીમાં પડ્યા પછી અને પાણીમાં પડ્યા પહેલાની ને પછીની અસરો શું થશે તમને પહેલી દેખાવા લાગે, that is intelligence, A બુદ્ધિત્વ છે.
હમ hmm
સો my dear friend, આ ચાર સ્તર છે અને આ ચાર સ્તરના જ માણસો આ દુનિયામાં છે.
ડેફિનેટલી.
તો મને બાપુ એવું કીધું કે આપણે અમદાવાદની ટિકિટ લઈએ ને તો ભરૂચ તો આપોઆપ આવે.
હા હા
એટલે ઇન્ટેલિજન્સી અમદાવાદની ટિકિટ છે, એમાં ભરૂચ આપોઆપ આવશે. એટલે જ્યારે હું મારા શ્રોતાઓ સાથે વાત કરું છું ત્યારે હું આ સ્તર પરથી વાત કરું છું જે બુદ્ધિત્વ સ્તર છે.
માનસ. યપ.
એટલે બુદ્ધિત્વના સ્તરની અંદર બૌદ્ધિકતા પણ આવી જાય, વિવેક બુદ્ધિ પણ આવી જાય, માહિતી પણ આવી જાય અને જ્ઞાન પણ આવી જાય. ચારે ચાર વસ્તુ આવી જાય.
ડેફિનેટલી. હમ
તમારી સામે જે ઓડિયન્સ બેઠું છે ને એ ખાલી તમને સાંભળવા નથી બેઠું, એ તમને જજ કરવા બેઠું છે. એ તમારી વાતોને ત્રાજવામાં તોળે છે, એ તમારા શબ્દોને ત્રાજવામાં તોળે છે, એ તમારી બોડી લેંગ્વેજને ત્રાજવામાં તોળે છે, તમારા શબ્દના આરો અવરોને ત્રાજવામાં તોળે.
હમ
એ એક એક વસ્તુને નોટ કરે છે, તમારા પિનને નોટ કરે છે, તમારા પોઈન્ટને નોટ, તમારા શાયરીઓને નોટ કરે છે, તમે બોલેલી વસ્તુ કોનો કોટ છે એને નોટ કરે છે, એ કોટ સાચો છે ખોટો છે નોટ કરે છે, તમે બોલેલી વસ્તુ હાલમાં છે કે નહીં નોટ કરે છે. મેં એવા એક્ઝામ્પલો જોયા છે કે હું કોઈ એક્ઝામ્પલ શેર કરતો હોય, કોની બાયોગ્રાફી શેર કરતો હોય, કોનો બીટ પોઈન્ટ શેર કરતો હોય, હજી તો એનો ફોટો એલઈડી પર આવ્યો ન હોય એ પહેલા ગૂગલ પર એનું નામ સર્ચ કરતા હોય.
હમ
તમને ત્રણ દિવસ પહેલાનું એક્ઝામ્પલ આપું. એક દીકરીઓનો પ્રોગ્રામ હતો, મારી સામે બે હજાર દીકરીઓ બેઠી હતી અને હું મેરિસા મેયરની વાત કરતો હતો જે હાલમાં યાહુના સીઈઓ નથી.
હમ
અને મેં એવું જ કીધું કે યાહુના સીઈઓ છે. જો હું એ સમય પછી એક સેન્ટેન્સ ના બોલત કે જે અત્યારે નથી એમ, તો એ મારી વાતને વિરોધમાં જે છોકરીઓ સાંભળત. કેમ કે ચાર કરતા વધારે મેં મોબાઈલ અંદર જોયા કે જેમાં મેરિસા મેયર ગૂગલમાં સર્ચ થતી હતી.
હા.
સો હાલની દુનિયા આ છે.